નમસ્કાર, Nirmana News વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા ફરી એકવાર જઈ રહ્યા છીએ ખેડૂતોની. તમે એમ કહેતા હશો કે ના, અત્યારે ફરી એકવાર કેમ? Nirmana News અત્યાર સુધી જગતના તાત ખેડૂતોની તમામ પ્રકારની જે માંગ છે એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફ સુધી અત્યારે પહોંચાડતું રહ્યું છે અને પહોંચાડતું રહેશે. આજે ફરી એકવાર એટલા માટે આ ચર્ચા કરવા માટે અત્યારે તો ઉપસ્થિત થયો છું કે જ્યારે દિલ્હીની વાત કરવામાં આવે તો દિલ્હીમાં જે અત્યારે પંજાબના જે ખેડૂતો છે એ અત્યારે દિલ્હી કૂચ કરી રહ્યા છે. અત્યારે જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે કે જે પ્રમાણે તંગદિલી ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે કે જેના કારણે બે દિવસ પૂરતી આ કૂચને મોકૂફ રાખવામાં આવી છે. મોકૂફ રાખવામાં આવી છે કારણ કે એક બાજુ ખેડૂતોના મૃત્યુ થયા છે અને બીજી બાજુ બોર્ડર ઉપર અત્યારે તંગદિલી ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતોએ સફેદ ઝંડો લહેરાવ્યો છે અને બે દિવસ માટે આ જે કૂચ છે એને મોકૂફ કરી છે. અલગ અલગ એવા મુદ્દાઓ છે. આ જ્યારે કૂચની વાત કરવામાં આવે કે ખેડૂત આંદોલનની વાત કરવામાં આવે તેમાં અલગ અલગ માંગ છે, જેમાં ઘણી બધી માંગોને કેન્દ્ર સરકાર દ્વારા એમ કહેવાય કે અત્યારે સ્વીકાર દેવામાં આવી છે. એ વખતે નરેન્દ્રસિંહ તોમર જે કૃષિ મંત્રી હતા, જે સૌથી પહેલી વાર જે તેમણે મિટિંગો કરી હતી તેમાં તમામ પ્રકારની જે માંગ હતી તેને અત્યારે તો પૂર્ણવિરામ લાવવામાં આવ્યો હતો, પરંતુ જે અમુક માંગ છે તેની ઉપર ખેડૂતો હજુ પણ અડગ જોવા મળી રહ્યા છે. મહત્વનો મુદ્દો એમએસપી, મિનિમમ સપોર્ટ પ્રાઇસની જ્યારે વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર દ્વારા ક્યારે એમએસપીને લઈને યોગ્ય યોજના કે પછી એમ કહેવાય કે યોગ્ય અત્યારે તો એમએસપીનો કાનૂન ક્યારે લાવવામાં આવશે તેવું તેમણે તેઓ સવાલ કરી રહ્યા છે. લો ક્યારે બનાવવામાં આવશે? પણ ક્યાંક કેન્દ્ર સરકારના મંત્રી જેમાં અર્જુન મુંડા અને પિયુષ ગોયલ મહત્વની બેઠકો કરી રહ્યા છે. પાંચમી વાર પણ આમંત્રણ મોકલવામાં આવ્યું છે. આ પહેલાં પણ ક્યાંક આમંત્રણ મોકલ્યું હતું, ચર્ચા થઈ હતી અને એમ કહેવાય ને કે બધું થાળે પડવાની તૈયારીમાં હતું, પરંતુ ક્યાંક ખેડૂતો દ્વારા કેન્દ્ર સરકારની જે જે અત્યારે હાલ તો જે તેમની માંગ હતી તેને લઈને કેન્દ્ર સરકારે જે વિચારણા કરી હતી, અમુક અમુક જે યોજનાઓ મૂકવામાં આવી, પરંતુ ખેડૂતોએ એને સ્વીકારી નહીં અને ફરી એકવાર કૂચની બાબત સામે આવી છે. માંગો કઈ કઈ હતી, અત્યારે હાલ કેવા પ્રકારનો માહોલ છે અને સાથે આગળ કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાવી જોઈએ તેના લઈને ચર્ચા વિચારણા કરી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જે કે પટેલ કે જેઓ ખેડૂત અગ્રણી છે, સાથે સાથે નાગજીભાઈ ભાયાણી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ કૃષિ નિષ્ણાત છે, સાથે ગિરધરભાઈ વાઘેલા આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ખેડૂત અગ્રણી છે અને સાથે સાથે કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા પણ છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે.
જે કે ભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. મેં આખું મેં એમ કહેવાય ને કે શરૂઆતથી લઈને અંત સુધી કેવા પ્રકારની પરિસ્થિતિ હતી તેને લઈને મેં ચિતાર આપી દીધો. અમુક અમુક માંગો જે હજુ પણ સ્વીકારવામાં આવી નથી તેને લઈને અત્યારે તો ચર્ચાઓ જોવા મળી રહી છે. કઈ કઈ માંગોને લઈને ખેડૂતો હજુ પણ અડગ છે? એમએસપી માટે એક ફોર્મ્યુલા આપવામાં આવી હતી, પરંતુ એ ફોર્મ્યુલાને ક્યાંક એક્સેપ્ટ હજુ સુધી ખેડૂતોએ નથી કરી, કયા કારણોસર?
ખરેખર જે યજ્ઞભાઈ નિર્માણ ન્યૂઝને ખૂબ ખૂબ આભાર કે જે એમએસપી કે જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ કે જે ઓછામાં ઓછા મદદરૂપ થવાના ભાવ, આ બાબતમાં જે Gujarat ના ખેડૂતોને જાગૃત કરવા માટેનું જે કદમ ઉપાડ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. પરંતુ એમએસપી બાબતમાં જે સરકારની બે હજાર અગિયાર બાર થી કે છેલ્લે બે હજાર વીસમાં જે છેલ્લા કેન્દ્રીય કૃષિ મંત્રીની વાત કરી એ સાથેની અત્યારે તો એ રાજ્યમાં જતા રહ્યા છે, કેન્દ્રીય લેવલના મંત્રી પણ નથી રહ્યા, રાજ્ય લેવલમાં જતા રહ્યા. પરંતુ કેન્દ્ર સરકારે અર્જુન મુંડાજીએ જે રીતે પ્રસ્તાવના કરી એ ખરેખર એમએસપી ને લાયક જ પ્રસ્તાવના નથી કરી. એમએસપી હાલમાં ત્રેવીસ ચીજ ઉપર છે અને ત્રેવીસે ત્રેવીસ ચીજ ઉપર એમએસપી ગેરંટી આપવી જોઈએ એ બાબતનું હજુ સરકારે કોઈ નિર્ણય નથી લીધો. બીજી વસ્તુ કે જે પાંચ ચીજ ઉપરની વાત કરી, કપાસ, અડદ, તલ વગેરે વગેરે, એ પાંચ ચીજમાં પણ એમએસપી કયા ગણિત મુજબ વાપરવામાં આવશે? જે સ્વામીનાથન આયોગ મુજબ કે જે સ્વામીનાથનજીને ભારત રત્નનો એવોર્ડ આપ્યો છે, એ સ્વામીનાથનજીએ જે ગણિત આપ્યું હતું એ મુજબ પાંચ પ્રકારના પાકને આપવામાં આવશે. એ હજુ જે લોલમ લોલ પ્રકારની એ ટુ એફએલ પ્રકારના ગણિત મુજબનો પાક ઉપર એમએસપી ગેરંટી આપવામાં આવશે. ખરેખર સરકાર ક્યાંક ને ક્યાંક જે મીડિયાની સામે વાત કરે એ જ પ્રકારની મંત્રણામાં વાત નથી કરતા. એનો એક સામાન્ય વાત કરીએ કે પિયુષ ગોયલજીએ એક અંદર વાત કરી હતી કે જ્યારે ખેડૂત આગેવાનોએ વાત કરી, એમને ભાઈ વિચારવા જેવું છે કે એમએસપી ગેરંટી બાબતમાં તમે સલાહ આપો, ત્યારે ખેડૂત આગેવાને કીધું કે જે મોદી સાહેબ Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારે સીએસીપી કે જે એમએસપી ગેરંટી નક્કી કરે છે એ સંસ્થાના ચેરમેન હતા. બે હજાર અગિયાર બાર ની વાત છે.
ત્યારે માનનીય મોદી સાહેબ કહેતા હતા કે એમએસપી ગેરંટી થવી જોઈએ, સ્વામીનાથન આયોગ મુજબના ભાવ મુજબની ગેરંટી થવી જોઈએ. તો માનનીય મોદી સાહેબને આખે આખું ગણિત ખબર જ છે કે કેવી રીતે કરાય. તો અત્યારે ક્યાંક ને ક્યાંક કેન્દ્રીય કૃષિ મંત્રીજી મુંડાજી જે અત્યારે મીડિયાની સામે વાત કરે છે, અમે ખેડૂત આગેવાનો સાથે ચર્ચા કરીએ, ખરેખર તો યજ્ઞભાઈ એમને મોદી સાહેબ સાથે ચર્ચા કરી લેવી જોઈએ કે અગિયાર બારમાં જે તમે જે મુદ્દા ઉપર અને જે કેલ્ક્યુલેશન ઉપર ભલામણ કરતા હતા એ મુદ્દાને એ કેલ્ક્યુલેશન મુજબ આપણે લાગુ કરી દેવી. પણ પિયુષ ગોયલજી ગોયલજી શું કહે ખબર હે? યજ્ઞભાઈ, સમજવા જેવી વાત છે કે એ વખતે મોદી સાહેબ મુખ્યમંત્રીના નાતે આ ભલામણ કરતા હતા. હાલમાં મોદી સાહેબ મોદી મુખ્યમંત્રી નથી, વડાપ્રધાન છે. ત્યારે પિયુષ ગોયલજીને ગોયલજીને આપણે એ પૂછવા માંગીએ કે મુખ્યમંત્રી નિર્ણય લઈ શકે એથી સારો નિર્ણય વડાપ્રધાન લઈ શકે કે મુખ્યમંત્રી લઈ શકે? એટલે ક્યાંક ને ક્યાંક દેશ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક મીડિયા થકી આ ગુમરાહ કરી રહ્યા છે યજ્ઞભાઈ. બાકી એમએસપી ગેરંટી એટલે ઓછામાં ઓછા ભાવ. હું આપના માધ્યમ થકી Gujarat અને દેશભરના ખેડૂતોને કહેવા માંગુ કે ક્યાંય ખેડૂત વધુમાં વધુ ભાવ નથી માંગી રહ્યો, ઓછો ભાવ માંગી રહ્યો અને ઓછામાં ઓછા ભાવ જો અધિકાર ના હોય તો ખરેખર કૃષિ પ્રધાન દેશમાં ખરેખર આથી મોટી દુઃખદ પરિસ્થિતિ કશું જ ના હોઈ શકે.
બિલકુલ, ઓકે.
એકદમ
નાગજીભાઈ, એક એક પ્રશ્ન આપને પણ કે જ્યારે આપણે ખેડૂતોની વાત કરી રહ્યા છીએ, ખેડૂતોની જે અલગ અલગ માંગ છે, સ્વામિનાથન કમિશન જે હતું તેની રચના કરવામાં આવી નવેમ્બર બે હજાર ચારમાં, જેમાં વડાપ્રધાન મનમોહનસિંહે આ રચના કરી હતી, જેમાં કૃષિ વૈ અધ્યક્ષ કૃષિ વૈજ્ઞાનિક એમ એસ સ્વામિનાથન હતા. એમાં એમએસપી ઉપર C two plus fifty percent એટલે કે સી ટુ પ્લસ પચાસ ટકાનું જે ફોર્મ્યુલા હતો તેને ક્યાંક અમલમાં મૂકવાની બાબત પણ સામે આવી હતી. હવે જ્યારે આ જે પચાસ ટકાનો જે ફોર્મ્યુલા છે સી ટુ ઉપર, કઈ રીતે આપ તેને જોઈ રહ્યા છો ને અત્યારે હાલ જે એમએસપીની માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે, હજુ સુધી સરકાર દ્વારા તેને પૂરી કરવામાં આવી નથી, ના તો એમ પણ કહેવામાં આવ્યું છે કે ના અમે તેને લઈને કોઈ પણ પ્રકારની વિચારણા પણ કરી રહ્યા છીએ, માત્ર માત્ર વાટાઘાટો થઈ રહી છે, પરંતુ તેને લઈને અત્યારે કોઈ આમ એમ કહેવાય ઠોસ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આ જે એમએસપીની માંગ છે તેને આપ કઈ રીતે જોયો છો અને આ ફોર્મ્યુલા કેટલો યોગ્ય છે? અને તેની સામે પિયુષ ગોયલ દ્વારા પણ એક ફોર્મ્યુલા મૂકવામાં આવ્યો હતો કે જેને નકારવામાં આવ્યો છે ખેડૂતો તરફથી, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
હા યજ્ઞભાઈ, આ એમએસપી તો એટલો જટિલ કોયડો છે કે જેને સમજવા માટે તો ઘણી બધી સમય જોઈએ, પણ હું ટૂંકમાં તમને કહું, A two plus F L plus C two, આ ત્રણેયની વ્યાખ્યા અલગ છે. એ ટુ એટલે એને જે ઇનપુટ વપરાય તે, એફએલ એટલે ફેમિલી લેબર, જે ઘરના માણસો કામ હોય તે, સાધનો વપરાય તે, એના ભાડા માની લો કે ટ્રેક્ટર કે બીજા કોઈ સાધનો વીજળી વપરાતી હોય તે બધું, અને સી ટુ એટલે જમીનનું ભાડું, જમીનની જે મૂળ કિંમત હોય એના હિસાબે માની લો કે આજ કોઈ મકાન બનાવે છે, ફ્લેટ ભાડે આપે છે, તેનું ભાડું પણ એમાં પ્લસ ઉમેરો. આ ત્રણેય કિંમતોને ઉમેરીને એને પચાસ ટકા એવી સામેના ભલામણ કરેલી. હવે વાત આખી આવીને અટકી ક્યાં જાય છે? આટી ત્યાં જ પડે છે. સી ટુ પ્લસ ફિફ્ટી ત્રણેયનો ટોટલ જો કરવામાં આવે તો એક બહુ મોટું ખેડૂત આગેવાનોને બાને ચડાવાય છે. જો આ સ્વીકારી લેવામાં આવે અથવા આનો કાયદો બનાવવામાં આવે તો દેશના અર્થતંત્ર ઉપર દસ લાખ કરોડનો બોજો આવશે એવું મીડિયા દ્વારા મેં સાંભળેલું છે, પ્રિન્ટ મીડિયામાં વાંચેલું છે. હવે યજ્ઞભાઈ, હું આનો બે હજાર સત્તર થી કરું છું, જે કે ભાઈ ગિરધરભાઈ વાતના સાક્ષી છે. બે હજાર સત્તરમાં એક રિપોર્ટ આવેલો નો, એટલે આંતરરાષ્ટ્રીય સંસ્થા છે, અને એણે એગ્રીકલ્ચરમાં શું છે, India માં શું થઈ રહ્યું છે એના બે હજાર ત્રણ થી બે હજાર પંદર સુધીના રિપોર્ટ આખો તૈયાર કર્યો, અને ત્યાં એમાં એના કન્ક્લુઝનમાં એવું દર્શાવવામાં આવ્યું કે પિસ્તાલીસ લાખ કરોડની ખોટ ખેડૂતોએ ખમી છે. આંતરરાષ્ટ્રીય રિપોર્ટ એ કહે છે. એટલે એનો અર્થ થયો કે એ સમયગાળામાં એક વર્ષે એવરેજ ત્રણ લાખ કરોડની ખોટ ખેડૂતોને જતી હતી. હવે આ જે મીડિયામાં દસ લાખ ક્યાંથી આવે છે એ આંકડો સમજાતો. બીજો દાખલો એ દઉં તમને કે ગયા આંદોલન બે હજાર વીસ ના આંદોલનમાં બારમા રાઉન્ડમાં શ્રી અમિત શાહજી, તોમર સાહેબજી અને કિસાન આંદોલનમાં બેઠા છે એ આગેવાનો જોડે બારમા રાઉન્ડની ચર્ચામાં એ વાત આવી કે જે ટોટલ કોમોડિટી છે એમાં ખેડૂતોને જે ખોટ થાય છે એ અઢી થી સાડા ત્રણ લાખ કરોડની વચ્ચેનો આંકડો હતો. કે આ આ આટલી ખોટને જો આપણે સેટલ કરી શકીએ તો ખેડૂતોને નુકસાનીમાંથી બચાવી. સરકાર પણ એમાં સંમત થઈ ગઈ હતી અને ખેડૂત આગેવાનો સંમત હતી. હવે આ વખતે મને એક પછી જે થયું ત્યાં કાયદા પાછા ખેંચાણા અને ત્યારબાદ આ જે તે વખતે પ્રોમિસ આપવામાં આવ્યું કે ભાઈ આપણે આને માટેની કમિટી બેસાડશું કે પેલી એમએસપી નું જે કઈ કાયદા કરવા પડે એ કરશું. હવે આમાં રાજકીય રીતે જોઈએ ને સાહેબ તો સમય વ્યતીત થઈ જાય એટલે સરકારો ભૂલી જાય છે. ખેડૂતોને તો પોતાની પીડા છે, જે કે ભાઈ જેમ વાત કરી એમ આ સાદી ભાષામાં અમારી ખેડૂતની ભાષામાં કહું તો પડતર કિંમત છે સાહેબ.
આ જે ખર્ચા ગણાવાય છે ને એ બધા પડતર છે, એમાં નફાની કોઈ વાત નથી. જો કોઈ કોઈ પણ ધંધાને ઉભો રાખવો હોય તો આની પડતર કિંમત તો જોવી જોઈએ ને. નાના નાનો ગલ્લો હોય, તમે એક માચીસ લેવા જાવ ને સાહેબ, તો એની જે પડતર કિંમત થી નીચે તમે પાંચ પૈસા માંગજો નહીં આપે. એ કે ભાઈ લઈ જાવ, તમે પૂરી કિંમત આપો તો જ હું આપીશ. તો ખેડૂતને એકની માથે જ આ તકલીફ છે. બીજી વાત કરું કે ખાદ્ય સુરક્ષાની જવાબદારી ખેડૂતના ખંભે શા માટે ભાઈ? મેં આનો અભ્યાસ કર્યો છે કે માની લો કે બજારમાં અત્યારે ઘઉં વેચાય છે ભાઈ, તો એ ઓગણીસ વીસ રૂપિયાના કિલો, વીસ થી પચીસ રૂપિયા વચ્ચે કિલો વેચાય છે. એનો લોટ લેવા જાવ તો પચાસ રૂપિયા કિલો, ચણા છે એ પિસ્તાલીસ રૂપિયા કિલો વેચાય છે, એનો લોટ લેવા જાવ તો નેવું. આ વચ્ચેના જે ડબલ પૈસાથી જાય છે ક્યાં? તો આ પૈસા જે જાય છે પ્રોસેસિંગમાં અથવા સંગ્રહખોરો આ બધો આમાં લાભ લે છે. સરકારને પણ આ ખબર છે, એના નિષ્ણાંતો, આર્થિક નિષ્ણાંતો વારંવાર રાખીએ છે કે ભાઈ આ જે ખર્ચો છે. હું તમને એક સીધી વાત કરું કે ભાઈ જે આ ખોટ જઈ રહી છે ને વીસ ટકા જઈ રહી છે. મેં આનો માર્કેટ અભ્યાસ કરેલો છે. ઈ વીસ ટકા ખોટ જે બાકીના વચેટિયા ખાઈ જાય છે એની પાસેથી લઈ અને જો ખેડૂતને આપવી હોય તો એમઆરપી નો કાયદો લાવવામાં આવે. આમ ગિરધરભાઈ એમને ધ્યાનમાં હશે, બે હજાર છ માં એમઆરપી નો કાયદો આવેલો. અત્યારે પણ આ અમલમાં છે. કોઈ પણ એમઆરપી લખેલ હોય એની ઉપર જો કોઈ કિંમત લે અને કોઈ ફરિયાદ કરે તો એનું લાયસન્સ જપ્ત થાય અને બે વર્ષની સજા થાય. આવી રીતે જો એમાં એને લોકોને સસ્તું ખવાડવું હોય સરકારોને તો એમઆરપી નો કાયદો ખેડૂતને પૂરા ભાવ આપો, આમાં શું ખોટું છે? પણ જે મૂળ તકલીફ છે ને ત્યાં કોઈ ચર્ચા થતી નથી. જે કે ભાઈ વાત કરી એમ અંદર કઈ વાત થતી હોય, બહાર કઈ વાત થતી હોય, એટલે આવું બધું છે સર.
ગિરધરભાઈ, મેં જે રીતે કહ્યું મેં શરૂઆતમાં જ કે અત્યારે હાલ તો ઘણા બધા એવા મુદ્દાઓ હતા કે જેને લઈને અત્યારે હાલ ચર્ચાઓ પણ ઘણી બધી કરવામાં આવી, પરંતુ અત્યારે હાલ સવાલ એ જ આવીને ઊભો રહે છે કે યોગ્ય રજૂઆતની આપણે વાત કરીએ. મેં કહ્યું કે ના, ખેડૂતોની રજૂઆતો ચલો યોગ્ય છે, યોગ્ય રીતે તેમના દ્વારા ચલો કરવામાં પણ આવી છે, પરંતુ રજૂઆતોને સાંભળવામાં આવતી નથી. જે રીતે નવેમ્બર બે હજાર ચારની મેં વાત કરી કે કૃષિ નિષ્ણાત એવા કૃષિ વૈજ્ઞાનિક સોરી એમ એસ સ્વામિનાથનની અધ્યક્ષતામાં જે એક કમિશનની રચના કરવામાં આવી, એ વખતે સી ટુ પ્લસ ફિફ્ટી પર્સન્ટનો જે એક ફોર્મ્યુલા મૂકવામાં આવ્યો હતો, એ વખતે એમએસપીને લઈને ક્યાંક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ચલો, એ વખતે કોંગ્રેસની સરકાર હતી, હવે અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આપ શું કહેશો? કારણ કે એમએસપીને લઈને આ અત્યારનો નહીં, પહેલાં પણ આ પ્રકારની જે પરિસ્થિતિ આ સામે આવી છે. મેં મેં શરૂઆતમાં જ મેં કહ્યું કે નરેન્દ્રસિંહ તોમર દ્વારા ચર્ચા કરવામાં આવી હતી, તેર માંગ હતી, જે કે ભાઈ હું ક્યાંક ખોટો ના ખોટો ના હોઉં તો દસ માંગો સ્વીકારાઈ હતી અને એમએસપીને બધી જે હજુ સ્વીકારવાની બાકી છે, ફોર્મ્યુલા હતી, ફોર્મ્યુલા પર ચર્ચા થઈ અને પછી શું થયું એ ખબર ના પડીને ફરી એકવાર ખેડૂતો સામે આવ્યા છે. ખેડૂતોને એક બાદ એક માંગ કરવા માટે જવું પડ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા ચર્ચાઓ પણ ઘણી બધી કરવામાં આવે છે, પણ નિરાકરણ આવતું નથી. શું કહેશો?
યજ્ઞ તો માળવે જવાય એવી એક કહેવત છે Gujarat. અને બે હજાર ચૌદ પછી, ખાસ કરીને બે હજાર ચૌદ પછી આ દેશમાં એક એવી રાજકીય સંસ્કૃતિએ જન્મ લીધો છે જેમાં તદ્દન ખોટું બોલવાનું, માત્ર ભાષણની સરકાર કરવાની, અને ભાષણની સરકાર તદ્દન ખોટું બોલતી હોય એની પાછળ યજ્ઞ માફ કરજો પણ મીડિયાના કૂતરા દોડાવવાના અને એ ડાઉન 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 કરી અને સાચી વાતને છુપાવી દે. મને લાગે હું શબ્દ કડક બોલ્યો છું, પણ આ મને લાગે છે આનાથી પણ વધુ કડક શબ્દ બોલું ને તો અત્યારે હું જે સિનારીઓ જોઉં છું ને એના માટે મને ફિટ શબ્દ નથી મળતો. અરે નરેન્દ્રભાઈ ખોટું બોલે તો પણ તમે વાત ન લઈ આવો. ખેડૂતોની ખેડૂતો સાથે જે સમાધાન કર્યું હતું અને સમાધાનની જે બાબતોનું એ લોકોએ હા પાડીને નિરાકરણ નથી કર્યું એની વાત તમે ચર્ચા ના કરો. ખેડૂતો એમઆરપી માંગે, મિનિમમ સપોર્ટ પ્રાઇસ માંગે, તો એ સપોર્ટ પ્રાઇસ ની વાત સાંભળવાને બદલે તમે ખિલ્લા ઠોકી દો અને ખિલ્લાની કોઈ વાત કરે, કોઈ વાત ન કરે એવી વ્યવસ્થા ગોઠવો. Gujarat આખા દેશમાં લગભગ લગભગ ક્યાંય બન્યું નથી. ખેડૂતો ઉપર તમે ડ્રોન થી બોમ્બ જેવા આપણા સાધનો વરસાવો. આ કઈ સંસ્કૃતિ? અને એમના ઉદ્યોગપતિઓને કઈ જોતું હોય અને એ પાંચ જો ઉદ્યોગપતિ એટલે કે આપણા ગામમાં બધા કામ કરે છે એને ઉદ્યોગપતિ નથી માનતો, એ તો કારીગર છે, નાના નાના કારખાના હલાવે છે, ઉદ્યોગપતિઓ નથી, એ તો પોતાની વ્યવસ્થા કરીને પોતાનું જીવન જીવે છે. પાંચ સાત ઉદ્યોગપતિ, પાંચ સાત થી પણ ઓછા પાંચ જ ઉદ્યોગપતિઓને આખા દેશની સંપત્તિ મળી જાય એ પ્રકારની નીતિ બને અને એ નીતિની કોઈ ચર્ચા જ ના કરે. પચીસ લાખ કરોડ રૂપિયા માફ કરી દે નરેન્દ્રભાઈ અને એમાં એનું અર્થતંત્ર બગડે જ નહીં. આ કેવી સરકાર, કેવો ન્યાય, કેવી વાત? પણ મેનેજ કરવાની જે સિસ્ટમ છે, ખોટું કરવાની જે સિસ્ટમ છે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ, એક પ્રકારનો પોલિટિકલ ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવાની જે સિસ્ટમ છે, એ સિસ્ટમમાં આ દેશની જનતા એ લગભગ લગભગ બિચારી થઈ ગઈ હોય ને એવી પરિસ્થિતિ છે. અને એ પરિસ્થિતિમાં ખેડૂતો હિંમતથી જ્યારે આવે છે ત્યારે ખેડૂતોના આંદોલનને તોડી પાડવા માટે સામ, દામ, દંડ અને ભેદનો ઉપયોગ કરવામાં આવે છે. પૈસાનો બેફામ ઉપયોગ કરી અને સોશિયલ મીડિયામાં બેફામ ખરાબ પોસ્ટો મૂકવામાં આવે છે. આખી દુનિયાની દરેક ઉપર એની એની પ્રાઇસ લખી છે, તો ખેડૂતોની વસ્તુ ઉપર પ્રાઇસ લખવામાં આ સરકારને વાંધો શું છે ને એ સમજાતો નથી. અને વાંધો હોય તો પણ એની ચર્ચા જાહેરમાં કરે, આ મોઢું છુપાવીને ના ભાગે, ખેડૂતોને આતંકવાદી ના ગણાવે. આટલી અપેક્ષા ભારત દેશના નાગરિક તરીકે ખેડૂતો રાખે તો મને લાગે છે કઈ ખોટું નથી. પણ આ દેશની સરકાર પાસે દેશના લોકોની અપેક્ષા પૂરી થાય એવું પણ યજ્ઞ મને લાગતું નથી.
જે કે ભાઈ, જ્યારે આપણે ખેડૂતોની માંગને લઈને અત્યારે હાલ તો જે ચર્ચા થઈ રહી છે, એમએસપી આપના મત અનુસાર અત્યારે હાલ તો કેટલે પ્રમાણમાં હોવી જરૂરી છે? અત્યારે હાલ કેટલા પ્રમાણમાં Gujarat માં છે?
ખરેખર તો જે સવાલ જે આપે કર્યો એ બહુ મહત્વનો સવાલ હતો કે યોગ્ય રજૂઆત કરવા ક્યાં જવી, યોગ્ય રજૂઆત કરવા ક્યાં જવી. અત્યારે માનનીય મોદી સાહેબ જ્યારે Gujarat માં આવી રહ્યા ત્યારે અમે રજૂઆત કરવા માંગવા જવા માંગતા હોય ત્યારે સાહેબ પ્રશાસનને આગળ કરી અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોની સત્ય વાતને દબાવવાની કોશિશ થાય. ત્યારે આ પરિસ્થિતિમાં જ્યારે આપણે રજૂઆત પણ કરવા જવી છે, યોગ્ય ચર્ચા કરવા જવી છે, યોગ્ય ચર્ચા નથી થઈ રહી, યોગ્ય વાત નથી થઈ રહી, ત્યારે આમાં સત્ય કેવી રીતે બહાર આવશે?
મુદ્દાની વાત કરું, એમએસપીના મુદ્દામાં અત્યારે રાજ્ય સરકાર દ્વારા પણ એમ કહેવામાં આવ્યું છે કે અમે પણ કમિટીની રચના કરીએ છીએ.
પણ કમિટીની રચના કરવાનું આપણે બે જ્યારે આંદોલન સ્થગિત થયું ત્યારે આપણે સરકાર સાથે આ ચર્ચા થયેલી, કમિટી બનવાની હતી, કમિટી નથી બની. બે હજાર વીસ થી બે હજાર ચોવીસ આવી ગઈ, તો અત્યાર સુધી હજુ કઈ નિર્ણય નથી આવ્યો. તો એમએસપી ગેરંટીમાં એક પણ રૂપિયો સરકારને વધારાનો ટેક્સનો રૂપિયો નથી જતો, તો શા માટે એમએસપી ગેરંટી બાબતમાં આગળ ચર્ચા નથી?
બિલકુલ. જી નાગજીભાઈ, આપને કંઈ કહેવું છે?
હા, મારે એ વસ્તુ કહેવી છે કે દેશની સાઠ ટકા વસ્તી જયારે ખેતી આધારિત હોય, આખું બજેટ ચાલીસ કે પિસ્તાલીસ લાખ કરોડનું હોય અને ત્રણ લાખ, તમને કહું અત્યારે જીએસટી ની એક મહિનાની આવક દોઢ થી પોણા બે લાખ કરોડની છે. વીસેક લાખ બાવીસેક લાખ તો જીએસટી ના પૈસા આવે છે, પેટ્રોલના, બીજા income tax, indirect tax, direct tax, એ બધું ગણો તો આખું બજેટ જે ચાલીસ પિસ્તાલીસ લાખ કરોડનું છે, એટલે ત્રણ લાખ કરોડ તો એના જેટલા ટકા ગણો. અમે વસ્તીના પ્રમાણમાં આ માંગ સ્વીકારાય તો કોઈ એવું કહેતું હોય કે સરકાર ઉપર બોજો આવી જશે એવી વાત નથી. હવે એ ગઈ ફોર્મ જે ગઈ ફોર્મ્યુલા મુકાલી યજ્ઞભાઈ કે બે ત્રણ દિવસ પહેલા જે રાઉન્ડ થયો એમાં પાંચ કોમોડિટીની વાત થઈ કે ભાઈ હવે ઈ શા માટે થઈ એની પાછળનું એક તો હું જાણું છે, એ મારી કહેવાની ફરજ છે.
તો તો
અત્યારે મકાઈ મકાઈમાંથી ઇથેનોલ બને છે અને બે હજાર ત્રીસ સુધીમાં ઇથેનોલનો વીસ ટકા બ્લેન્ડિંગ કરવાનું છે પેટ્રોલની અંદર. આ જો કેવી રીતે કરવું સર, નક્કી કરવામાં આવ્યું છે ને એમાં આપણે સહીઓ કરી છે, એ મુજબ મકાઈને હવે ફરજિયાત સરકાર ના લે તો હવે ઇથેનોલ કેવી રીતે આમાં બ્લેન્ડિંગ કરવું? એટલે શેરડી શેરડીમાંથી બને છે, મકાઈમાંથી બને છે.
મારી વાત મારી વાત સાંભળો યજ્ઞભાઈ, નાગજી બાપા, મારી વાત સાંભળો. ધાંગધ્રા તાલુકા પોલીસના અધિકારીઓ અત્યારે ચાલુ ડિબેટે ઈશારો કરી રહ્યા છે ડિટેન્શન માટેનો, તો આમાં ક્યાં ચર્ચા થઈ શકે? આ વિચારવા જેવી બાબતે. અત્યારે મારા ઘરે અત્યારે ચાલુ ડિબેટે સતત ઈશારા કરી અને થઈ રહ્યા હો, અટકાયત કરવાની વાત કરીએ, આમાં ક્યાં લોકશાહી અને ક્યાં એમએસપી ગેરંટીની વાત?
બહુ દુઃખદાયક વાત છે.
ગિરધર યજ્ઞભાઈ.
યજ્ઞ, આ તો આ તો બહુ દુઃખદ વાત.
અત્યારે હાલ તો ક્યાંક ખેડૂતોની માંગને લઈને ઘણી બધી જે ચર્ચાઓ થઈ રહી છે, અત્યારે હાલ તો માંગ પણ કરવામાં આવી રહી છે. હવે આ માંગ ક્યારે, કેટલા સમયમાં પૂર્ણ થશે તે તો આવનારો સમય જ બતાવશે. જે કે ભાઈ, ગિરધરભાઈ, નાગજીભાઈ, આપ ત્રણના આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ આપશો. નમસ્કાર.